અર્ટિગા ગાડીની લાલચ અને લોહીના સંબંધોનો અંત. સગા ભાઈએ જ રચ્યો ભાઈની હત્યાનો ખોફનાક ખેલ. કળિયુગનો કરુણ અંજામ. કળિયુગમાં લોહીના સંબંધો લજવાયા છે. દાહોદ જિલ્લામાં એક એવી ઘટના સામે આવી છે જે સાંભળીને તમારી આત્મા કાંપી ઉઠશે. જે ભાઈના કાંડે રાખડી બંધાતી હતી, એ જ ભાઈના હાથે બીજા ભાઈનું ગળું ટૂંપાયું. સંજેલીની રંગલી ઘાટીમાંથી મળેલી સળગેલી લાશનો ભેદ ઉકેલાતા જે સત્ય બહાર આવ્યું તે ચોંકાવનારું છે. તારીખ 12 ડિસેમ્બર 2025, શુક્રવારની એ સવાર. દાહોદના સંજેલીની ખીણ અને ચારેય તરફ સન્નાટો. પણ એ સન્નાટાને ચીરી નાખે તેવી એક સળગેલી લાશ પોલીસને મળી આવે છે. પોલીસ માટે આ માત્ર એક ડેડ બોડી નહોતી, પણ એક એવું કોયડું હતું જેમાં હત્યારાએ ઓળખ ભૂંસવા માટે તમામ હદો વટાવી હતી. પરંતુ સ્માર્ટ વોચ અને કડાની એક કડીએ એવા હત્યારાનો ચહેરો સામે લાવી દીધો છે કે જે સાંભળીને સમાજ ધ્રુજી ઉઠ્યો છે. પરંતુ કહેવાય છે ને કે ગુનો ગમે તેટલો સાવચેતીથી કરવામાં આવે, ગુનેગાર કોઈને કોઈ નિશાની છોડી જ જાય છે. પોલીસને લાશના હાથમાંથી બે વસ્તુઓ મળી છે, જેમાં એક સ્માર્ટ વોચ અને એક હાથમાં પહેરેલું કડું. આ બે કડીઓએ પોલીસને મરનાર રોયલ કીર્તનસિંહ લબાના સુધી પહોંચાડી. મૃતક રોયલ લબાના પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો. તે નશામાં ધૂત રહી માતા, ભાઈ અને ભાભીને માનસિક રીતે ટોર્ચર કરતો હતો. વિવાદનું કેન્દ્ર હતું વડીલોપાર્જિત મકાન. રોયલને અર્ટિગા ગાડીનો એવો ચસ્કો લાગ્યો હતો કે તે ઘર વેચવા માટે પરિવારને ટોર્ચર કરતો હતો. 8 દિવસ પહેલાં જ તેને સ્ટેટસ મૂક્યું હતું કે અર્ટિગા ગાડી તો આવશે જ, પણ એ ગાડીની જીદ તેની જિંદગીની છેલ્લી જીદ બની ગઈ એ કોઈએ વિચાર્યું નહોતું. આ હત્યામાં ક્રૂરતાની પરાકાષ્ઠા તો જુઓ. 9 ડિસેમ્બરે રોયલ લબાનાને તેનો ભાઈ અક્ષય લબાનાએ અર્ટિગા અપાવવા સુરત લઈ જવાનું કહી વડોદરા સુધી લઈ ગયો હતો અને વડોદરાથી પરત આવતી વખતે ગાડીમાં જ હત્યારા ભાઈએ ભાઈનું ગળું ટૂંપીને રોયલ લબાનાની હત્યા કરી નાખવામાં આવી હતી. ત્યારબાદ હત્યારો ભાઈ અક્ષય અને તેનો મિત્ર લાશ ભરેલી ગાડી લઈને ગામમાં આવ્યા. આખી રાત અને બીજો આખો દિવસ લાશ ગાડીમાં જ પડી રહી. ઘરની આસપાસ લોકોની અવરજવર હતી, છતાં કોઈને ગંધ ન આવી. છેવટે ત્રીજા દિવસે પુરાવાનો નાશ કરવા માટે લાશને રંગલી ઘાટીમાં ફેંકી ઓળખ છુપાવવા પેટ્રોલ છાંટી ભડકે બાળી દેવામાં આવી. દાહોદ પોલીસે પાંચ અલગ અલગ ટીમો બનાવી ગણતરીના દિવસોમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ભાઈ અક્ષય લબાના અને તેના દાહોદના મિત્ર તૌફિક શેખની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીઓની પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે.
આ ઘટનાએ ફરી સાબિત કર્યું છે કે ગુસ્સો, નશો અને લાલચ જ્યારે હાવી થાય છે ત્યારે માણસ પોતાની માનવતા ભૂલી જાય છે. આજે બે આરોપીઓ જેલના સળિયા પાછળ છે અને પોલીસ અન્ય મદદગારોની શોધખોળ કરી રહી છે. લાલચમાં કરવામાં આવેલી આ રોયલ ભૂલનો અંજામ જિંદગીભરની જેલ આવ્યો છે. જ્યારે લાલચ અને નશો સંબંધો પર હાવી થઈ જાય છે ત્યારે આવી કરુણ ઘટનાઓ જન્મે છે. આજે એક ભાઈ જેલના સળિયા પાછળ છે અને બીજો ભાઈ પંચતત્વમાં વિલીન થઈ ગયો છે. એક હસતો રમતો પરિવાર વિખેરાઈ ગયો.
દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 12/12/2025ના રોજ કલાક 7:30 વાગે ગામના સરપંચ નાઓએ ફોન કરી અને જાણ કરેલ કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની પાછળ સળગેલી હાલતમાં મળેલી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને તેમને જોયેલ તો એક બસ સ્ટેન્ડની પાછળ એક સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવેલી હતી. જે અનુસંધાને ગામના સરપંચ ભૂપેન્દ્રભાઈ સંઘાડા નાઓની એક ફરિયાદ લેવામાં આવેલી અને જે ફરિયાદમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ police inspector Shri Limbdi police inspector, દાહોદના ઝાલોદના પોલીસ ઇન્સ્પેક્ટર, સુખસર પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી અને જે આ લાશની ઓળખ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે ટીમોને સૂચના આપેલી અને આ ગુનો ડિટેક્ટ થાય તે માટે પણ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. જે અનુસંધાને આ જે મરણ જનાર છે તેણે હાથમાં કડું પહેરેલું હોય અને જમણા હાથે ફાસ્ટેગની ઘડિયાળ પહેરેલી હોય, તે અનુસંધાને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનસિંહ લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ રહેવાસી ગોદી રોડ દાહોદનું હોવાનું પ્રસ્થાપિત થયેલું. જે અનુસંધાને તેમના અલગ અલગ પરિવારજના સભ્યો તેમજ તેના મિત્ર વર્તુળોને પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી તેમના પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભય અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી. ગુનાની હકીકત એવી ધ્યાન પર આવેલી છે કે ગઈ તારીખ 9/12/2012ના રોજ આ કામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોડિયા, ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના, તેને સાથે રાખી અને બરોડા ખાતે અર્ટિગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી. ત્યારબાદ આ જે ડેડ બોડી છે, ડેડ બોડીને ગાડીમાં જ રહેવા દેવામાં આવેલી અને એમની ગાડી છે ઘરની દૂર પાર્ક કરીને મૂકી દેવામાં આવેલી. 10મી તારીખે એમની એમ બોડી રહેવા દેવામાં આવેલી. ત્યારબાદ 11 તારીખે આજે મરણ જનારનો ભાઈ છે અક્ષય તેમજ દીપક મોઢિયા બંને જણે આ ડેડ બોડીનો નિકાલ કરવા માટે દાહોદથી નીકળી toll tax, Limdi toll tax થઈ અને આજે સંજેલી ખાતે આવેલા હિરોલા ગામે આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાય નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી. જે અનુસંધાને કુલ હાલમાં 2 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે.
સર, જે ભાઈએ જ ભાઈનું મર્ડર કર્યું હતું, એ મર્ડર કરવા પાછળનું કારણ શું હતું?
તો મર્ડર કરવા પાછળનો હેતુ મોટિવ મુખ્ય એ હતો કે જે આ રોયલ કીર્તનસિંહ લબાના એ પોતે સ્વચ્છંદી લાઈફ જીવવાવાળો હતો, અવારનવાર વ્યસનની પીવાની ટેવવાળો હતો અને નાના મોટા ઘરના પ્રસંગોમાં ઝઘડા કરી કોઈ પણ નાની મોટી વસ્તુઓ ચોરી લાવી અને એમના પરિવારજનો જે છે, એમની માતા છે, એમનો ભાઈ છે, એમની ભાભી છે, એમના ઉપર સતત મેન્ટલી ટોર્ચર કરવા માટે આ પ્રયત્ન કરતા હતા. તેમજ છેલ્લા 8એક દિવસથી એણે પોતાના મોબાઈલમાં સ્ટેટસમાં કે ભાઈ હું અર્ટિગા ગાડી લાવવાનો છું તે પણ હકીકત જાહેર કરી અને પોતાના પરિવારજનોને અર્ટિગા ગાડી લેવા માટે પોતાનું જે લીંબડીનું કારટ ખાતેનું મકાન છે, જે એમના વડીલોપાર્જિત મકાન છે, એ મકાન વેચી મારવા માટેનું પણ એમના માતા અને એના ભાઈ છે એના પર સતત પ્રેશરાઇઝ કરતો હતો. જેથી એમના ત્રાસને કંટાળી જઈ એમને એમના દીકરા અને એમના જે મિત્રો છે એમને સાથે મળી અને આ રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને મર્ડર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે જે મરણ જનાર છે એનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે. પીએમ દરમિયાન ડૉક્ટર સાહેબે આ મરણ જનારનું મોત ગળું સૌપ્રથમ એને ગળું દબાઈ અને હત્યા કરેલાનું હોવાનું પ્રસ્થાપિત કરેલ છે.
સર, આ જે મૃતક છે તેનો કોઈ અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ જે રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુના પણ દાખલ થયેલા છે.